से नामुमकिन सा लग रहा है तो क्या लगता है आपको? कर दी है, सबकी नींद चैन सब चुरा लिया है। अब अब जरा चैन से सोने तो दो।
आज खुशियों के हमारे।
विज्ञान में और किसान में हूं, हर वीर में और जवान में हूं। मैं सीमाओं का पहरा हूं, मैं नए भारत का चेहरा हूं, मैं नए भारत का चेहरा हूं, मैं नए भारत का चेहरा हूं।
तो का करें भैया?
गाड़ी वाला आया घर से कचरा निकाल, गाड़ी वाला आया घर से कचरा।
हमने कहा अटेंशन! हम अंग्रेजों के जमाने के जेलर हैं, आजकल के जेलरों की तरह नहीं जो कैदियों को सुधारने की फिक्र में लगे रहते हैं। हाँ, इधर जाओ, आधे इधर जाओ और बाकी हमारे साथ आए।
નેટ પૂરું થઈ ગયું છે, તમારા વાઈફાઈ નો પાસવર્ડ આપો ને.
તમે તમારું નેટ વાપરો, તમે તમારું નેટ વાપરો.
હે?
અરે ભાઈ, એવો પાસવર્ડ રાખ્યો છે એટલે બીજી વાર કોઈ આવે નહીં ને.
ઓહો,
હે,
thank you thank you.
Net પૂરું થાય ને તોય માગવા આવે. મોબાઈલે તો દાટ પાડ્યો છે. એ ગયો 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 છે.
એ દૂધ
એ જા તો દૂધ લઈ લે તો બેટા.
એ જોતો ખરો, આ ડસ્ટબિન છે. દૂધો દૂધી દૂધવાળા મારી ચેનલ છો, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો, બહુ મજા આવશે બહુ.
હવે તો બધાય ચેનલ બનાવે. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ માર માર જો પાછળથી આવે.
એ જો તો બેટા, એ કહું છું, એ આગળ કોઈ નથી.
હમ.
મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ બેટા, આ જોને, આમાં કઈ આવતું નથી.
અરે આમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે.
હે? એ એ તો પાવર બેંક મંગાવી દેજે ને, તે લાઈટ વગર એ કામ આવે હો.
લ્યો, ગઢે ઘટમાને પણ મોબાઈલ મૂકતા નથી. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે.
આલ્યો ચા.
એ ગયો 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 ઈ.
આ ચામાં ખાંડને બદલે મીઠું નાખી દીધું. એલા તું પીઆઈ ગયો, તને ખબર ન પડી?
ગયો, એ તો જીતી ગયા. આ, અ, જાનુ શું કહેતા હતા?
એ કાંઈ નહીં, મોબાઈલ તો દાંત વાળ્યો છે.
હલો, હે, હું વાત કરો છો? મોટા બાપા વયા ગયા.
અરે સિત્તેર વર્ષના તો થયા તા, એમાં રોવાનું ન હોય.
અરે મારા નહીં, તારા.
હે? અરે રે મારી, સાવ નાના બાળ.
હા, બોતેર વર્ષનું બાળ મરણ.
હાલો હાલો, જલ્દી હાલ.
હા હા, હવ હવ.
અ, ના ના, બરાબર, ઓકે ઓકે.
ભલે ભલે, થઈ જાય.
પાકું પાકું, સો ટકા પાકું.
હે, બધા વયા ગયા અને ચાર જ વૈધા? હાલો હાલો, આવું છું આવું છું.
અરે તમે સમજો, હું પાંચ મિનિટમાં પહોંચ્યો.
એ ફોન સાયલેન્ટ ઉપર હતો એટલે ઉપાડ્યો નહીં. એ પહોંચ્યો બસ, એ જો નીકળ્યો.
આટલા બધા મિસ કોલ. બસ જો પહોંચ્યો.
હલો,
યમરાજ બોલું છું. અગ્નિ સંસ્કાર ક્યારે છે?
રસ્તામાં છું સાહેબ, મોબાઈલે તો દાંત વાળ્યો છે, મારે હાલીને આવવું પડશે એવું લાગે છે.
જોરદાર તાળીઓથી વધાવી.
ચિત્રગુપ્તની બદલે તમે કેમ ફોન કર્યો?
ચિત્રગુપ્ત ફોનમાં વાત કરતા કરતા ક્યાંય મળતા જ નથી. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે.
જમુના તટ પ્રગટ અમટ અટ રટ જુટ સુર થટ કે ખટ તેણ સમે. ઘણરાવ પટ ફરાર ઘરાર પદ ઘૂ ઘર રંગ ભર સુંદર શ્યામ રમે ધીરે રંગ ભર સુંદર શ્યામ રમે ધીરે રંગ ભર સુંદર રંગ ભર સુંદર રંગ ભર સુંદર શ્યામ રમે રે ધીરે શ્યામ રમે.